ચૂંટણી નજીક આવતાની સાથે જ નેતાઓ કરોડો રૂપિયાના પ્રોજેક્ટ એક ઝટકે પાસ કરાવી નાખતા હોય છે, ત્યારે Surendranagar ના બાળા ગામે મહિલાઓને એક સામાન્ય જરૂરિયાત ગણાતી એવી પાણી માટે પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે મહિલાઓનો રોષ જે છે તે અત્યારે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. વારંવાર કલેક્ટર કચેરીએ રજૂઆતો કરી હોવા છતાં તેમની પાણીની સમસ્યાઓનો ઉકેલ નથી આવ્યો. ત્યારે મહિલાઓનો રોષ અત્યારે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. મહિલાઓએ કોઈ પણ નેતાઓને ગામમાં ન આવવા માટેની પણ ચીમકી આપી છે અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે ગામમાં જે મહિલાઓ છે તેમનો રોષ જે છે અત્યારે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તો મહિલાઓની આપવીતી સાંભળીએ.
વઢવાણ તાલુકાના બાળા ગામથી મનીષાબેન બોલું છું. અમે પાણી વગર ખૂબ જ હેરાન થાવી છીએ. મહિલાને પાણી વગર કંઈ જ કામ ન થાય અને ચૂંટણી આવે એટલે બધા નેતાઓ આવે છે, અમને મત દો, અમને મત દો, પણ આ વખતે તો જો અમારું તળાવ નહીં ભરાય તો મત કોઈ એટલે કોઈ મત દેવામાં આવશે જ નહીં.
ખાસ કરી કેવા પ્રકારની સમસ્યા છે પીવાના પાણી અને વપરાશના પાણી માટે?
પીવાનો પીવાનું પાણી તો મળી રહેશે, પણ વાપરવામાં અમારે કપડાં ધોવામાં કે વાસણમાં કે ઢોરને પશુપાલનને એના માટે ખૂબ જ ગંદુ લીલવાળું પાણી છે, તો અમને ઉપયોગમાં લઈ જ નથી શકતા.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
અમે તાલુકામાં રજૂઆત કરી, મામલતદારે, કલેક્ટરે, પણ બે દિવસ ખાલી પાણી આવ્યું અને પછી કોઈ તંત્રવાળા ધ્યાન આપતા નથી.
શું માંગણી હવે?
બસ પાણી તળાવ ભરી દો એ જ માગણી અમારી,
નહીં ભરાય તો શું કરશો?
તો મત દેવશું જ નહીં અમે.
અંજલિ કમેજડીયા છે. હું વઢવાણ તાલુકાના બાળા ગામથી બોલું છું. અમારે આ તલાવ ભરવાનો પ્રશ્ન છે. ઘણી બહેનો હેરાન થાય છે, ગઢા બુઢા બધા હેરાન થાય છે, પણ બાળા ગામના તલાવ ભરવાની કોઈ કોઈને કાંઈ ચિંતા જ નથી. તંત્રને તો ઠારકી નથી, આવી અને વ્યા જાય છે. બે દિવસ તલાવ બે દિવસ તલાવમાં પાણી આવ્યું, ગાડી આવી, બધા આવ્યા, મામલતદારે આવ્યા, ઘણા બહેનો બધા આવ્યા, આવી આવીને જોઈને વયા ગયા. પછી આડા પાળી આડી પાળી કરી નાખ્યો તો ગમે તે થયું હોય ખબર નથી. થોડુંક પાણી આવ્યું તો બેનું કપડાં ધોવાનું ચાલુ કરી નાખ્યું અને હવે પાછું હતું નહીં નહીં થઈ ગયું છે. અને હવે જો કોઈ આ મત મતદાન આવે ને તો મતદાનમાં હવે આ બેનો મત દેવા કોઈ આવવા તૈયાર જ નથી. મતદાનની પેટીઓ આવશે ખરી, જો પાણી છલકાશે ને તલાવમાં તો જ આ પેટીઓ છલકાશે, બાકી તો કોઈ તલાવમાં જો પાણી નહીં આવે ને તો મત દેવાય કોઈ બેનું આવવાના નથી. અને કોઈ પણ ધારાસભ્ય કે ગમે એ આવે ને ગામમાં તો ગામમાં ગરવા દેવાના જ નથી કઈ. આ બેનો આ એટલી ઉશ્કેરાણી છે, ગુસ્સે થઈ ગઈ છે બેનો. હવે બોલો, હવે તમારે શું તંત્ર શું વિચાર કરે છે? તો બેનો આ વિચાર ઉપર આવી ગઈ છે હવે. અને અમે આટલા આટલા પ્રયત્ન કરવા છતાં તલાવ કેમ નથી ભરાતું? તંત્રને શું પૈસા ખાવાના હે, રૂપિયા ખાવાના હોય તો રૂપિયા પણ બેનો દેવા તૈયાર હે. બોલો, તમારે પૈસા લેવા હોય ને તો પૈસા દેવાના હે. હવે શું એ બીજું, મામલતદાર કચેરી જ્યાં તાલુકા વિકાસ અધિકારીએ બધે ગમે જઈ આયા બેનું, બધા ટ્રેક્ટરો ફરી ફરીને ગયા, કોઈ પ્રશ્ન ઉકેલવા તૈયાર જ નથી. અને હવે જો ગામમાં કોઈ પણ સભ્ય આવે ને અહીંયા કેવા મતદાનનું કેવા આવે ને તો કોઈ બેનું આવવાના નથી. તમારે તોડફોડ તોડફોડ કે પાણા પાણાવારી કરવી હોય ને તો એટલી અમે તૈયારીમાં હી બેનું હવે.
મસાણી છે, અમે કેટલી રજૂઆત કરી પણ બાળા ગામનું કોઈ પણ કામ થતું નથી. અને ગમે તેટલું ગમે તેટલી અમે ધક્કા કરવી, લેડીસો ગમે એટલી હેરાન થવી, પણ કોઈ તંત્ર અમને કોઈ તંત્ર અમને જવાબ દેવા માગતું નથી, કોઈ અહીંયા આવતું નથી. બે દિવસ પાણી ચાલુ કર્યું પણ કોઈ એટલે કોઈ અહીંયા સંભાળ લેવાય આવતું નથી કે ભરાણું કે નહીં, કોઈ પણ કામ અમારું થયું નથી. અને હવે તો અમારે જો અમે એટલા કંટાળ્યા છીએ ને એટલે હવે તો અમે એને ચૂંટણી આવે છે ને એટલે અમે મત દેવાય નહીં આવી અને કોઈ ઘરના નહીં આવવા દેવી ને લેડીઝ તો ખાસ કરીને આવશે જ નહીં. અને હવે તો જો પછી તોડફોડે થાય છે ને અહીંયા પેટીયું ગમે એટલી મતદાન વિશે ગમે તે બાબતે આવશે ને રજૂઆત કરવા ગમે એ એટલે કોઈ આવશું નહીં.
આ નેતા તમારા ગામમાં આવશે તો શું કહેશો?
અમે તોડફોડે થાય છે, ભાંગતોડે થાય છે અને બૈરા કોઈ પણ
બધા બૈરા,
હા બધા બૈરા બધા બૈરા અમે એક થયા છીએ એટલે અમે કોઈ પણ કામ થવા નહીં દેવી.
ચૂંટણી નજીક આવી રહી છે અને મહિલાઓએ ચૂંટણી ન કરવાની સરકારને ચીમકી આપી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે સરકાર આ મહિલાઓની વાત સાંભળે છે કે નહીં. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.